નમસ્કાર, હું કલેક્ટર અરવલ્લી બોલું છું. આપ બધાને વિદિત છે કે આ ત્રણ દિવસ માટે હવામાન વિભાગ તરફથી ભારે વરસાદની આગાહી છે. અરવલ્લી જિલ્લા માટે પણ આગાહી છે. હું બધા જિલ્લાવાસીઓને અપીલ કરું છું કે બિનજરૂરી ઘરથી બહાર નહીં નીકળે અને સાથે સાથે અમારા કંટ્રોલ રૂમના નંબર શેર કરવા માંગુ છું, એક હજાર સિત્તોતેર વન ઝીરો સેવન સેવન અને લેન્ડલાઇન લેન્ડલાઇન નંબર છે મોડાસાના પિનકોડ ઝીરો સત્યાવીસ ચિમોતેર અને બસો પચાસ બસો એકવીસ zero two double seven four two five zero two two one. આ કંટ્રોલ રૂમ્સ ચોવીસ કલાક ચાલુ છે. કોઈ પણ બાબત હોય, કોઈ માહિતી મેળવવાની હોય, કોઈ બનાવ બન્યો હોય તો આપ અહીંયા રિપોર્ટ કરી શકો છો. અમારી ટીમ ફિલ્ડમાં જ છે. સાવચેતીના પગલાં આપને બધા ધ્યાને રાખીએ એ અપીલ સાથે ધન્યવાદ.